ढील दे दे रे दे दे रे भैया, हे ढील दे दे रे दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए। टा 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 टा।
ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ, એકની જ્યાં કાપું ત્યાં બીજો આવી જાય.
Gujarat ફર્સ્ટની ઉત્તરાયણ સેલિબ્રિટીની સાથે અને અત્યારે મારી સાથે છે તુષાર સાધુ. તુષારભાઈ, પહેલા તો એ કહો, કેટલા ટાઈમ પછી પતંગ ચગાવ્યો?
એક વર્ષ પછી એક્ઝેક્ટ. અને thank you Gujarat ફર્સ્ટમાં બોલાવવા માટે. ફાઇનલી ઉત્તરાયણ સ્ટાર્ટ થઈ ગઈ.
એક વર્ષ પછી પતંગ ચગાવ્યો એટલે એક વર્ષ બહુ જ બિઝી રહ્યા તમે. તમારું કહેવાય ને કે ફિલ્મો માટે, શૂટિંગ માટે, બધા માટે બહુ જ ટાઈમ કાઢ્યો, પણ પોતાના ફન માટે આવું કંઈ નથી કરી શકતા.
જનરલી ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકીએ કે કોઈ વાર બ્રેક મળે ને તો શૂટિંગ કાં તો પ્રમોશનની વચ્ચે. જેમ કે અત્યારે બિચારો એટલે ફિલ્મ રિલીઝ થઈ જાય તો છેલ્લા એક મહિનાથી કોન્સ્ટન્ટ પ્રમોશનમાં બિઝી છીએ, પણ આજે બ્રેક મળ્યો છે. આજે તમારી સાથે ગુજરાત ફર્સ્ટમાં આવ્યા તો અત્યારે જો આ ફન અમારું અહીંયા સ્ટાર્ટ થયું છે આજે.
તુષારભાઈ, ઉત્તરાયણ અને એ પણ અમદાવાદની ઉત્તરાયણ તમારી માટે શું?
ઉત્તરાયણ એટલે તો જે નાનપણમાં જે એન્જોય કરી છે ને એ અત્યારે મિસ થાય છે કે ભયંકર એન્જોય કરી છે. એટલે દિવાળી પતે પછી તરત જ અમે ધાબા ઉપર ચડી જતા પતંગ ચગાવવા માટે, અને ઉત્તરાયણ પૂરી થાય ને એટલે લિટરલી આમ રોવા જેવું ફીલ થાય કે યાર, ઉત્તરાયણ પતી ગઈ. સો આ I think <clears throat> one of the most favourite festival છે મારા માટે.
આપણા અમદાવાદમાં તો એવું જ છે કે કોઈ પણ તહેવાર શરૂ થવાના હોય એના 10 દિવસ પહેલાં તો રોનક જોવા મળતી હોય. અમદાવાદમાં જે રોનક જોવા મળે, પીપુડા વાગતા હોય, જે પ્રકારે પતંગોની કહી શકાય કે લારીઓ જોવા મળતી હોય. તુષાર સાધુ જ્યારે નાના હતા કે પછી ટીનેજમાં હતા, એમની ઉત્તરાયણ એ વખતે કેવી રહેતી?
ખતરનાક. મેં કીધું ને કે એટલે ઓલમોસ્ટ તમે તો 10 દિવસ કીધા, અમારા 2 મહિના પહેલાં ઉત્તરાયણ ચાલુ થઈ જતી, પણ 10 દિવસ પહેલાંથી નવા નવા પતંગ લાવવાના, બધા ફ્રેન્ડ સાથે ભેગા મળીને કિન્યા બાંધવાની આગલા દિવસ, કેમ કે પતંગ ચગાવતા ચગાવતા એવો ટાઈમ મળે નહીં. પછી જમવાનું બધું ભેગું કરવાનું, જેમાં જે આપણી ચીકી છે, લાડુ છે, બધું ભેગું કરવાનું, બધાના અલગ અલગ ઘરેથી ભેગું કરીએ અમે. અને સવારે ઓલમોસ્ટ 6 વાગે અમે ધાબા ઉપર જતા રહેતા અને 6 વાગ્યાથી ચાલુ કરીએ, જમવાનું પણ ધાબા ઉપર આવે અમારું, ઊંધિયું હોય સ્પેશિયલ. પછી રાત્રે 2-2 વાગ્યા સુધી પતંગ ચગાવતા, એટલે it was crazy. હું અત્યારે યાદ કરું ને કે નાનપણમાં જે એન્જોય કરી છે Uttarayan, it was crazy, amazing.
Film ઇન્ડસ્ટ્રીની વાત કરીએ, તુષાર સાધુનો પતંગ કેટલે સુધી પહોંચ્યો તુષાર સાધુના મતે?
અત્યારે ટોપ પર છે, કેમ કે બિચારો બેચલર ફિલ્મ અત્યારે રિલીઝ થઈ છે સેકન્ડ વીકમાં ચાલી રહી છે અને બધા શો હાઉસફુલ જઈ રહ્યા છે.
તુષારભાઈ, તમે માનો છો ને કે film industry, Gujarati film industry હોય પછી કે કોઈ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય, પણ એક્સપેરિમેન્ટ આ પ્રકારના થવા જોઈએ?
યસ, ડેફિનેટલી. એટલે અલગ અલગ સબ્જેક્ટ ઉપર એક્સપેરિમેન્ટ થશે તો જ લોકોને જોવાની મજા આવશે. એકની એક ફિલ્મો આવશે તો લોકો ડેફિનેટલી કંટાળી જશે. એટલે અલગ અલગ સબ્જેક્ટ ઉપર ફિલ્મો લાવીશું. અમે એવો જ પ્રયત્ન કરીએ કે દરેક ફિલ્મ આગળની ફિલ્મથી અલગ આવે. જેમ કે મારી લાસ્ટ ફિલ્મ જીજાસાલા હતી, તો આ બિચારો બેચલર છે, તો જે એક યંગ છોકરાને મેરેજ માટેની સ્ટ્રગલની વાત છે, તો એની ઉપરની આખી વાત છે. તો અલગ અલગ સબ્જેક્ટ, અને આ સબ્જેક્ટ અત્યારે લોકોને બહુ જ, અમારી ફિલ્મ છે ને એ બહુ જ રિલેટ થઈ રહી છે પોતાની. કાલે અમે સાંભળ્યું કે આ અમારા ઘરની વાત ચાલતી હોય ને એવું લાગી રહ્યું છે, એટલે રિયાલિસ્ટિક લાગી રહી છે. સો બધાને અલગ અલગ સબ્જેક્ટ આવે તો પસંદ આવી રહ્યા છે.
આકાશમાં ઊંચે પતંગ ચગતા હોય અને એ જે પતંગ ચગાવનાર હોય, સાથે સાથે દોરીનો પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ હોય. એમ કોઈ પણ મૂવી બનતી હોય, એક્ટર હોય એ પોતાનું પરફોર્મન્સ આપતા હોય, પણ ડિરેક્ટર, રાઇટર એનો પણ ખૂબ મોટો રોલ હોય છે. વિપુલ શર્મા સર આપણી સાથે છે. સર, સૌથી પહેલાં તો ઉત્તરાયણ તમારી માટે શું?
ઉત્તરાયણ મારા માટે એન્જોયમેન્ટ અને ફેમિલી ટાઈમ, કારણ કે આ 2 દિવસ એવા હોય છે કે હું કમ્પ્લીટ ફેમિલી સાથે રહી શકું, દીકરીઓ સાથે રહી શકું. સો મારા માટે ઉત્તરાયણ અને સૌથી મારી ફેવરેટ વસ્તુ તલસાંકળી, ચીક્કી નહીં, તલસાંકળી ખાવા મળે મમ્મીના હાથની, એ મારા માટે સૌથી મોટું આનંદ હોય.
સર, જ્યારે પણ કોઈ પણ તહેવાર આવે ને તો લોકો કે અમારા જમાનામાં આ તહેવાર ઉજવાતો, પછી હવે આવું થઈ ગયું, તમને એવું કંઈ ફીલ થાય?
ના ના, એટલે એ તો પરિવર્તન સંસારનો નિયમ છે. પહેલાં જે પોળમાં ઉત્તરાયણ થતી, ધાબા ઉપર થતી, લૂંટતા પતંગ, પણ હવે લોકોને એવું થઈ ગયું લૂંટવું સારી વસ્તુ નથી, તો બદલાયો છે પવન, બદલાયો છે એનો કહીએ તો બરાબર, એ પવન બદલાયો છે અને એ આપણે સ્વીકારવું પડે. પહેલાં ઓપ્શન નહોતા એટલે આપણે 6-6 મહિનાથી, એક એક વર્ષથી આપણે ઉત્તરાયણની રાહ જોતા હતા, નવી ઉત્તરાયણે આમ કરીશું તેમ કરીશું. હવે એન્જોયમેન્ટના, સેલિબ્રેશનના, પશ્ચિમી સંસ્કૃતિના કારણે થોડા નવા તહેવારો આવી ગયા, એના લીધે પણ આપણા તહેવારોનું થોડું મહત્ત્વ ઓછું થયું છે, પણ it's part of life અને આપણે હસીને ખેલદિલીથી એને એન્જોય કરવું પડે, કારણ કે જેમ આપણે પતંગ ચડાવીએ છીએ અને પતંગ કપાય તો પણ આપણે હસતું મોં રાખીએ છીએ, એમ હસતું મોં રાખીએ ને welcome કરવું જોઈએ.
તમે કહ્યું કે પરિવર્તન સંસારનો નિયમ અને પવન પણ બદલાયો છે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો પવન પણ બદલાયો, એક માઇલસ્ટોન પર પહોંચી ગઈ અને એઝ અ ડિરેક્ટર, રાઇટર તમને તો ખૂબ હેપી થતા હશો, કારણ કે આપણી ગુજરાતી ફિલ્મ જ્યાં હિન્દીમાં પણ ડબ થાય અને લોકો જોતા આવે, આ કેટલી પ્રાઉડ ફિલિંગ?
બહુ જ પ્રાઉડની વાત છે આ, પ્રાઉડ મોમેન્ટ છે આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે કોઈ આવું વિચાર્યું નહોતું અને આનાથી મેકર્સની હિંમત ખુલશે અને સૌથી વધારે તો જે પ્રોડ્યુસર્સ છે ને એ લોકોને પણ થશે કે નહીં, અમારે હવે આ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડસ્ટ્રી તરીકે, બિઝનેસ તરીકે ફિલ્મ મેકિંગને અપનાવીને આવવું જોઈએ. સો આ મેકર્સ માટે, અમારા માટે સારા પ્રોડ્યુસર્સ આવશે તો અમે વધારે સારી, એમ કહેવાય ને કે આકાશને આંબી શકે એવી મૂવીઝ બનાવી શકીશું.
ઉત્તરાયણના પર્વમાં સૌ કોઈ ધૂમ મચાવતા હોય ત્યારે પરિવારજનો સાથે ઉત્તરાયણનો પર્વ મનાવવો એક અલગ જ ખુશી હોય, પણ Gujarat First ની સાથે જ્યારે ગુજરાતી સેલિબ્રિટી જોડાયા હોય તો મકર સંક્રાંતિ ધૂમવાળી જ હોય. અને આજે આપણી સાથે છે લાલો ફિલ્મના શાંતા માસી. જી હા, શાંતા માસી મારી જોડે આવી ગયા છે. એમનું નામ છે પારુલ રાજ્યગુરુ, એ પણ તમને કહી દઉં.
પારુલબેન, જે પ્રકારે લાલો ફિલ્મ આકાશમાં આંબી, ઉત્તરાયણ તમારી માટે શું અને લાલો માટે શું કહેશો?
ઉત્તરાયણની જેમ જ અમારી લાલો હજી પણ ઉપર આકાશમાં જવાની છે અને જશે, અને આશા રાખું કે ખૂબ સર કરે, એકદમ પતંગથી પણ ઊંચી જાય.
જ્યારે ઉત્તરાયણનું પર્વ આપણે વિચારીએ ને કે ઉત્તરાયણ આવવાની છે, તો 10-15 દિવસ પહેલાંથી જ આપણને પતંગ, ફિરકી, આ તે આપણે અમદાવાદમાં તો શરૂ થઈ જ જાય. ઉત્તરાયણ તમારી માટે શું? તમે તો અનેક દાયકાઓથી ઉત્તરાયણ જોતા આવ્યા, તો અમદાવાદની ઉત્તરાયણ તમારી માટે કેવી?
હું એકચ્યુઅલી બરોડાની છું. બરોડામાં પણ સારી થઈ છે ઉત્તરાયણ, પણ એ સિટીમાં ને એ બધામાં, પણ અમદાવાદમાં તો લોકો ગાંડા છે. ઇવન અમારા ફ્રેન્ડ સર્કલમાં જ અને રિલેટિવ્સમાં જ પણ એટલા બધા ગાંડા છે કે અઠવાડિયા અગાઉથી તો પતંગ ઘરમાં આવી જાય, બધા ભેગા થઈને કિનાર, હજી પણ એ જ ચીલો ચાલે છે કે બધા ભેગા થઈને કિનારેની બાંધે છે.
રાત્રે ભેગા થઈને કિન્ના બાંધવાની ને પછી સવારે વહેલા ધાબા ઉપર ચડી જવાનું, પતંગ ચગાવવાની. આ જે પતંગ ચગાવવાની જે મજા છે, સાથે સાથે એન્જોય કરવાનું, ફેમિલી ભેગી થાય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હવે લોકો ભેગા થઈ રહ્યા છે, લોકો એક સાથે આવી રહ્યા છે, એકબીજાનો પતંગ કાપવો નથી પણ એકબીજાને ફિરકી આપવી છે.
ના, એ બહુ જ સારું છે, કારણ કે જેટલા આપણે હળીમળીને રહીશું ને પ્રેમથી રહીશું, એનાથી જે આપણો ગ્રોથ થશે ને એ એકબીજાના પતંગ કાપવાથી નહીં થાય. <laughs> એટલે આ જે પણ અત્યારે થઈ રહ્યું છે ખૂબ જ સારું થયું છે. બધા ભેગા થઈને પતંગ જે અત્યારે ઉત્તરાયણ પર્વ સારી રીતે ઉજવે છે, ખૂબ જ સરસ છે.
લાલો ફિલ્મ તો બધાએ જોઈ ને બધાએ લાલો ફિલ્મમાં તમારું કેરેક્ટર પણ જોયું, પણ એક ડાયલોગ અમારા દર્શક મિત્રો માટે.
નાલાયક, ભાગ અહીંથી.
ઉત્તરાયણના તહેવારનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ અને અત્યારે આપણી સાથે ઘણા બધા સેલિબ્રિટીઝ છે, એવા લોકો પણ છે કે જે નાની ઉંમરમાં ડિરેક્ટર બનવા જઈ રહ્યા છે. આપણી સાથે મંથન છે. મંથન, 25 વર્ષની ઉંમરે પિક્ચર બનાવી રહ્યા છો, પણ આ પિક્ચર બનાવવા સુધીની જર્ની છે એમાં આ ઉત્તરાયણ કેવી ઘરે આમ સેલિબ્રેશન કરતા હો છો, ઉત્તરાયણનું સેલિબ્રેશન કેવું હોય છે અને હવે જ્યારે તમે ઉત્તરાયણના સેલિબ્રેશનમાં આવી રીતે કોઈ ચેનલ પાસે જાઓ છો, ફિલ્મોના પ્રમોશન કરો છો, કેવું ફીલ થાય છે?
બહુ જ સરસ ફીલ થઈ રહ્યું છે, because મારી ફિલ્મનું ટાઇટલ જ છે બૂમ પડી ગઈ. એટલે ઉત્તરાયણના જે માહોલ ચાલી રહ્યો છે અને જે પતંગ ચગાવવાની મજા આ તે, અને બસ ધાબા પર એક જ વસ્તુ બોલાઈ રહી છે કે બૂમ પડી ગઈ, બૂમ પડી ગઈ, જ્યારે બી પતંગ કપાય ત્યારે.
બિલકુલ, બૂમ પડી ગઈ, બૂમ પડી ગઈ, ટાઇટલ જ આપી દીધું છે. આ ઉત્તરાયણમાં બૂમ પડી જવાની છે. પણ નાનપણમાં જ્યારે આમ ઉત્તરાયણ માટે એક્સાઇટેડ રહેતા, કયો આમ ફેવરેટ ફેસ્ટિવલ ઉત્તરાયણ હતો ખરો?
ઉત્તરાયણ ખરી, 100% ખરી. નાના હતા ત્યારે જે પતંગ લૂંટવાની જે મજા આવતી હતી ટેરેસ પર, અને ચીકી છે, બોર્ડ છે, મમરાના લાડુ છે, અને બહુ જ બાળપણની યાદો અત્યારે આપણને અત્યારે I think એવું લાગી રહ્યું છે કે ઉત્તરાયણમાં એ માહોલ થોડું ઓછું થતું જઈ રહ્યું છે, પણ I think એ વસ્તુ થવી જ જોઈએ કે મજા આવી જ જોઈએ, 100% મજા આવી જોઈએ.
ગુજરાતી ફિલ્મોના ડિરેક્ટર આપણી સાથે વિનોદભાઈ જોડાઈ ગયા છે. વિનોદભાઈ, કેવું લાગે છે? સૌથી પહેલાં તો ઉત્તરાયણ એ કેટલી સ્પેશિયલ હોય છે તમારા માટે?
એટલે Uttarayan વિશે વાત કરીશ તો નાનપણમાં જ્યારે પણ અગાસી પર જઈએ અને જો પવન ના હોય તો સૌથી વધારે દુઃખ થાય. એટલે જ્યારે જ્યારે Uttarayan આવે, હવે તો મોટા થઈ ગયા, પણ જૂની યાદોમાં જઈએ ને તો પવન ના હોય ને ત્યારે જે દુઃખ થતું હોય ને એ ફિલિંગ હંમેશા યાદ રહેશે.
તો ચોરંગી ફિલ્મ આવી રહી છે. બીજી એક વાત કે અત્યારે ઇન્ડસ્ટ્રી ઘણી બધી વસ્તુઓ અચીવ કરી ચૂકી છે, નેશનલ એવોર્ડ આપણી ફિલ્મોને મળે છે, આપણી ફિલ્મ 100 કરોડ ક્લબમાં જાય છે. કેવું એક્સપેક્ટેશન છે ઓડિયન્સ પાસેથી નવા સબ્જેક્ટ માટે ખાસ કરીને?
મારું એવું માનવું છે કે ઓડિયન્સ જ હંમેશા રાજા હોય છે અને એમને નવા નવા સબ્જેક્ટ મળે અને એ લોકો જુએ અને વધાવી લે તો સૌથી બેસ્ટ વાત છે. બાકી જે ચાલી રહ્યું છે એ તો છે જ.
Uttarayan નો કેટલો વેઇટ હોય છે તમને?
વેઇટ તો હોય જ છે યાર. મને નામ જ ઉત્સવ છે પહેલાં તો મને ઉત્સવનો વેઇટ હોય જ છે. મને મજા ફેસ્ટિવલ્સમાં ખાસ કરીને મિત્રો જોડે ફરવામાં કે એ લોકો જોડે મજા કરવામાં આવતી હોય, ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરવામાં આવતી હોય છે. મોસ્ટ ઓફ the time તો શૂટ ચાલતું હોય છે તો જવાતું ના હોય, સો ક્યારેક કોઈક ઉત્સવ અમે જોડે ઉજવી લઈએ છીએ, સો એનો જ વેઇટ હોય છે.
પણ ઓકે, પણ ઉત્સવભાઈ, આમ જેન્યુઅનલી એકદમ સાચો જવાબ આપજો, કયો ઉત્સવ તમારો સૌથી પ્રિય છે?
કયો ઉત્સવ મારો સૌથી પ્રિય છે? કોઈ હાથમાં વાગા નથી.
<laughs> પણ એ તો હા, પણ એ ઉત્સવ તો ગુજરાતી સિનેમા જોતા બધા લોકોનો પ્રિય હોઈ શકે, પણ આ ઉત્સવને આમ કયો એવો સેલિબ્રેશન કરવા માટે રાહ જોતા હોય કે જેમ કે મારા માટે Uttarayan જ છે, દિવાળી કે પછી એવા કોઈ બીજા ઉત્સવ તમારા પ્રિય હોય?
હા, એક છે રક્ષાબંધન, because family gets together, અને બીજું છે નવું વર્ષ અને Diwali basically.
હા હા
So those are my like two favourite.
Okay, પણ Uttarayan માટે એવું તમારું રહ્યું છે કે સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈને ફિરકી લઈને ઉપર પહોંચી જવું?
અરે, Uttarayan માટે તો કેવું હતું કે નાના હતા ત્યારે પેલું પતંગમાં કાણા પાડીને કન્નાર બાંધવી, રાતે લેટ સુધી બેસવું, મજા કરવી, એન્ડ then morning સવારે 6 વાગે ઉઠી જવું અને ડાયરેક્ટ ધાબા ઉપર જઈને મજા કરવી એમ, અને ડીજે વીજે વાગતું હોય તો એ આખું એક અલગ જ મજા છે.
હા હા હા
અને રાઈસથી પેપર ચોંટાડવા લાઈક આ પતંગોને, સો યા, એ મજા જ અલગ છે.
હા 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 ઓકે, તો Uttarayan નું સેલિબ્રેશન આપણે કરી રહ્યા છીએ અને કલાકારો જો આપણી સાથે હોય તો એમની કલા એટલે કે જો એમની એક્ટિંગ બતાડવાનો આપણે એક ચાન્સ આપીએ અને એ એક્ટિંગ કેવી રીતે બતાડે છે, શું એ સમજાવી શકે છે આપણો આપેલો એ શબ્દ. હવે એ શબ્દ છે ને એ Uttarayan સ્પેશિયલ જ હશે, એટલે હું શબ્દ આપીશ અને એ લોકો થોડીક એક્ટિંગ કરશે અને અહીંયા જે એમની ટીમ બેસી છે એ કંઈક વિચારીને કંઈક બોલશે, જોઈએ છે કે એમનું કેટલું સમજી શકે છે. તો સૌથી પહેલો વર્ડ છે ને, આવો તમે, હું તમને આપું. હા, તો આપણો જે પહેલો શબ્દ છે એ પહેલો શબ્દ હું તમને આપી રહ્યો છું.
સમજ્યા તમે શબ્દ? હા, તમે શબ્દ સમજી ગયા ને શબ્દ? તો કયો શબ્દ છે? ના, બોલવાનો નથી.
કહી દઉં,
મેં કીધું કેટલું એક્ટિવ છે અત્યારે. ઓકે, તો હવે તમારે જે મેં તમને શબ્દ કીધો છે, આ તમારા જ મિત્રો છે, અહીંયા આવી જાઓ, તમારા જ મિત્રો છે, એક્ટિંગ કરીને તમારે એમને સમજાવવાનો છે. જેમને પણ કદાચ કંઈ આમ બોલવું છે તો મને કહેજો, હું તમને માઇક આપીશ. આ માઇક એમ તો તમારી પાસે જ રાખીએ. હા, શું?
ઓકે, પંછી બડું.
હવે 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 માનવું પડે, હવે માનવું પડે, હવે માનવું પડે. ના, જોરદાર તાળીઓ થઈ જાય પહેલા તો બંને માટે એમનું અન્ડરસ્ટેન્ડિંગ દેખાય છે. ક્યાં બાત હે. ના, બહુ સરસ. પણ ના, બિલકુલ બિલકુલ. મને પહેલા એવું થયું કે પેલું જે આ હતું ને તલચીકી, મેં કીધું આવું કંઈ કર્યું તો છે નહીં કે આવું કંઈ છે જ નહીં, સીધું તલચીકી પણ નહીં. ગેસ. ચલો નેક્સ્ટ નેક્સ્ટ તમે.
આંખોથી આંખોના પેચ છે જામ્યા, જવાનીના રંગીન વાયરા છે વાયા. આંખોથી આંખોના પેચ છે જામ્યા, જવાનીના રંગીન વાયરા છે વાય. કંઈક ના સેટિંગ બાપાએ કાપ્યા, ને કોઈનું વળ્યું પિલ્લું ને કોઈને ગુચ્છમ ગુચ્છી રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. હો લપેટ ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
તમારા શબ્દ માટે તો એક્ટિંગ જ કરીશ. હા, પણ આ એક્ટરો માટે થોડા શબ્દો, બરાબર? હા, જેમ ઘણી બધી મોડલ કે અભિનેત્રીઓનું આપણો આ મોહિત શર્મા ઓળખી જાય છે અથવા તો કળી જાય છે, એવી રીતે શું લાગે છે કે હું જો એક્ટિંગ કરીશ તો કોને ખબર પડી જશે? ઓ
બધાને ખબર.
ઓકે, ચલો સરસ, જોઈ લઈએ આપણે.
બે બે.
દૂરી, કીડી.
2000 વાર.
Two cup tea. સામે આંગળી.
ટુકલ ટુકલ ટુકલ.
પણ આવ્યું કઈ રીતે? ટુકલ ટુકલ, વર્ડ પ્લે કરીને, વર્ડ પ્લે કરીને જવાબ. વર્ડ, વાહ,
મારા આ શરીર હું આમ લટકીને તો ના.
ક્યા બાત હે, ક્યા બાત હે,
Thank you, thank you, thank you.
ક્યા બાત હે, ક્યા બાત હે. ચલો ચલો, ગ્રેટ. પહેલા તો તમારા લોકો માટે તાળીઓ જોરદાર. અને હવે છે ને આપણે એક નાનપણમાં છે ને એક ગેમ રમતા, હજી પણ રમીએ, અને એ છે ને આપણે, તમે અહીંયા શું કહેતા, અમે લોકો એને ગીચી પીચી કહેતા, કે જે દોરી છે એ દોરીમાં આપણે એકબીજાને ઘસીને કોની દોરી વધારે સ્ટ્રોંગ બને છે અને કોણ કાપે છે, એવી આપણે એક, હા, એવી એક આપણે ગેમ રમતા. તો એવી જ એક ગેમ આપણે અહીંયા ટીમ પાડીને કરીશું. એક ટીમમાંથી એક વ્યક્તિ આવશે, બીજી ટીમમાંથી, અને એની આ વચ્ચે આપણે આ ગીચી પીચીની ગેમ રમાડીશું. અને પછી જે ફાઇનલ જે જીતશે એ વિજેતા. જોઈએ કઈ ટીમમાંથી વિજેતા આવે છે. તો બે ટીમ અહીંયા આપણે બે ટીમ કરી દઈએ. હું બધાને દોરી આપી દઉં. ચલો, તો આપણે અહીંયા આવી જઈએ અને બે ટીમ રેડી કરીએ. ચલો, તો ઉત્તરાયણનો અસ્ત્ર હોય છે આ દોરો, અને આ દોરો એ જ્યારે પતંગ કપાઈ જાય કે પછી આમ નીચે રસ્તા પર પડ્યો હોય ત્યારે સાંજ પડતા પડતા છે ને બધાને એક ગેમ રમવાની ઈચ્છા થાય અને અમે લોકો એને ગીચી પીચી કહીએ. તમારા ભાષામાં તમે એને શું કહેતા હો એ તમે કોમેન્ટ કરી શકો છો. પણ અત્યારે આ સેલિબ્રિટીઝ જે છે એ આપણી સાથે આ ગેમ રમવાના છે. બધાના હાથમાં તમે આ અસ્ત્ર જોઈ શકતા હશો, આ દોરો તમે જોઈ શકો છો. એટલે હવે અમે લોકો શું કરીશું, આ છે ટીમ એ અને આ છે ટીમ બી. આ ટીમ એ ટીમ બી માંથી, ઓકે, ટીમ પતંગ, ટીમ ફિરકી છે આપણી સાથે. તો આ ટીમ પતંગ અને ટીમ ફિરકી સાથે આપણે આ ગેમ રમીશું. હવે સૌથી પહેલા આપ અહીંયા છો અને આ ટીમ ફિરકી અને ટીમ પતંગ. ઓકે, પહેલા ચેક કરી લેવું કે આ એક જ છે. ઓકે, ચેક કરી લીધું છે આપણે. અને હવે ચલો, તમે ચીયર કરી શકો છો, તમે ચીયર કરી શકો છો તમારા ટીમને. ચલો, wait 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 wait, 3 2 1 start. Okay, team પતંગ, ટીમ પતંગ, ટીમ પતંગને પહેલો પોઈન્ટ જાય છે. ઓકે, ટીમ પતંગને એક પોઈન્ટ જઈ રહ્યો છે. હવે ફરીવાર આપણે, ના, આ એક છે, આ બે છે. આ ભૂલથી કદાચ થઈ ગયું હોય, ભૂલથી થઈ ગયું છે ને, જાતે જ કર્યું છે.
ના, અમે જાણી જોઈને.
ઓકે,
ભૂલથી પેલા ચાર થયા હતા, હવે બે થયા છે.
કઈ વાંધો નહીં, ચલો, તો હવે આપણે એક કરી દઈએ પ્રેમથી.
બસ પ્રેમથી કર.
હા, અને અહીંયા ના, એક સિંગલ સિંગલ.
નહીં રમવું બે બેમાં, એકમાં જ રમે ને. આ લોકો સાચું સાચું કહી દે છે.
ચલો, સિંગલ થઈ ગયું છે. તો ટીમ ફિરકી અને ટીમ પતંગમાંથી 3 2 1 કરો.
આ ઓહ, આ લોકોને કઈ તમે કઈ ટ્રીક કે પછી કઈ પ્લાનિંગ કે પ્રેક્ટિસ કરીને આવ્યા છો?
અમે હમણાં ચીકી ખાધી ને એટલે.
ચીકી ખાધી એનો પાવર છે ચીકીનો. ઓકે, ફરીવાર ત્રીજા મેમ્બર આપણી સાથે અહીંયા ટીમ પતંગ અને ટીમ ફિરકીમાંથી. ઓકે ઓકે, વેઇટ વેઇટ, શાંતિથી.
નાક રાખજે. 26મી જોડે જ છીએ.
Okay okay, wait wait wait, okay wait, 3 2 1 start. Team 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 ફિરકી પાસે ચલો 2 2 1 2 1 થયું છે. ઓકે, ચલો ચલો, આવી જાઓ હવે અહીંયા. Okay Wait,
Ready? Yes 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 yes.
ચલો, હા ચલો, 3 2 1 સ્ટાર્ટ.
એક સેકન્ડ. એ ભાઈ પડે અલ્યા, એ ભાઈ આઈ જા દીપિકા, ફટાફટ આઈ જા, લડી જ લેવાનું છે.
એ પણ આમાં ખેંચવાનું ના હોય. અરે અરે, ચલો ચલો ચલો, ખેંચો ખેંચો. ઓ ચલો, next next next, wait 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 wait. ઓહો, ફરીવાર ફરીવાર ભાઈ, અલગ કાચ ચડી ગયો છે આ દોરા પર. ચલો,
એ કમ ઓન, વન.
3 2 1 સ્ટાર્ટ. ના, કોઈ ડબલ નથી. ઓકે ઓકે, અલા
એ ટેકનિક છે, ટેકનિક.
ગાંડા ઘીસી પાડવાની, દાંતી દાંતી મારું છું.
ચાલો ચલો,
આટલું ના હોય, એ નજીક ના હોય આટલું, ચલ દૂર રાખ આમ.
ફરીવાર ફરીવાર. અરે
એ લપેટ ઓલ કાયમો છે.
ચલો, નેક્સ્ટ કોણ છે? આવી જાઓ. ચલો, 5 1. ચલો, 3 2 1 6 1 6 1. હવે લાસ્ટ લાસ્ટ ફાઇનલ છે, ફાઇનલ. ચલો ચલો, 3 2 1 સ્ટાર્ટ. બહુ સ્લો સ્લો, ધીમે ધીમે જઈ રહ્યું છે. ઓ, જે તમારા વિરોધ પક્ષની જે ટીમ હતી એ દોરાનો વાંક કાઢી રહી હતી. શું લાગે છે તમને, દોરો ખરાબ હતો?
હારવા પછી બધા એમ જ કે આ દોરાનો વાંક હતો, ફલાણો વાંક હતો. હાર્યા પછી બધા હાલ.
એ લોકોને અમારો દોરો આપ્યા પછી બી એ જીતી ના શક્યા. હવે તમે જ વિચારો કે સાચું.
એ લોકોની હારમાં પણ અમે એમ માનીએ છીએ કે અમે બધા જીતેલા છીએ.
ક્યાં બાત હે, ખૂબ જ મોટું દિલ રાખ્યું છે એમણે અને આ ટીમના વિજેતા છે. તાળીઓ થઈ જાય તમારા માટે પહેલા તો.
બહુ જ બધી ફિલ્મો કરી હોય અને પછી ઉત્તરાયણ મનાવવા માટે જ્યારે ધાબા પર ચડે તો લોકોની બૂમો તો પડે જ. ઝંખના સોની પટેલ મારી સાથે છે. ઝંખના, બહુ જ બધી ફિલ્મોમાં સરસ અભિનય આપ્યો છે. કલર્સ ગુજરાતીમાં પણ જે નેગેટિવ રોલ કર્યો એ ખૂબ સરસ રહ્યો. હવે તમારી ફિલ્મ રહસ્ય પણ આવી રહી છે, પણ પહેલાં તો ઉત્તરાયણમાં શું કહેશો?
Thank you. ઉત્તરાયણમાં જો બસ સરસ મજાનું વાતાવરણ છે ને અત્યારે અગાસી પર બધા જ ફ્રેન્ડ્સ લોકો સાથે અમે લોકો અત્યારે ઉત્તરાયણ મનાવવા માટે અહીંયા ભેગા થયા છે. બહુ જ મજા આવી રહી છે મને તો આજે. કાઈ પો છે ઢીલ દે દિલ દે દે રે ભૈયા ઇસ પતંગ કો ઢીલ દે, જૈસે ભી મસ્તી મેં આએ ઉસ પતંગ કો ખીચ લે.
Gujarat First ની ઉત્તરાયણ મનાવવા માટે બોલિવૂડના કલાકાર પણ આપણી સાથે આવ્યા છે, પ્રિન્સ લિંબાડિયા. પ્રિન્સભાઈ, સૌથી પહેલાં તો કહો, અમદાવાદની ઉત્તરાયણ કેવી લાગી?
અમદાવાદની ઉત્તરાયણ એટલે એના વિશે વાત જ ના થાય. ઉત્તરાયણ એ બે પર્વમાંનો પર્વ છે, જેમ નવરાત્રિ અને ઉત્તરાયણ, જેમાં તમે તમારા બહારના ફ્રેન્ડ્સને અમદાવાદ બોલાવી શકો છો, સુરત બોલાવી શકો છો. એ એક એવો દિવસ છે જ્યારે આકાશ એકદમ રંગબેરંગી થઈ જાય છે, બધા જ ટેરેસ પર અલગ અલગ જાતની પાર્ટી થતી હોય છે, બરાબર? ફાયરવર્ક્સ પણ તમે એન્જોય કરી શકો છો. And Uttarayan is truly very vibrant and colourful, એટલે જ તો આપણું વાઇબ્રન્ટ ગુજરાત પણ હોય છે ત્યારે.
ઉત્તરાયણ તમારી માટે શું? તમે શું કરો છો ઉત્તરાયણમાં?
ઉત્તરાયણ મારા માટે તો એક સોશિયલાઇઝિંગ ફેસ્ટિવલ છે. હું પતંગનો એટલો શોખીન નથી, પણ છતાંય એક બે સેલ મારેલા પતંગ હું ચગાવી લઉં છું. ક્યારેક મન થાય તો થોડા કાપી પણ લઉં છું, જો મારું નસીબ ચાલે તો.
અરવિંદભાઈ, કેવી ચાલી રહી છે ઉત્તરાયણ, પહેલાં તો એ કહો.
આ તમે જોઈ શકો છો, અહીંયાથી ચાલુ કરીને ત્યાં ખૂણા સુધી જો.
પતંગ લૂંટવાનું પણ ચાલુ છે.
ના ના, ઉત્તરાયણ હંમેશા મારો સૌથી પ્રિય તહેવાર રહ્યો છે અને I always enjoyed Uttarayan. અને હવે તો કેવું છે કે આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સંકળાયા પછી તો દરેક ઉત્તરાયણે બધા જ મિત્રોને મળવાનું, એમની સાથે ધમાલ કરવાની, મસ્તી કરવાની, પતંગ ઉડાડવાના, બૂમાબૂમ કરવાની, ડાન્સ કરવાની, એન્જોય કરવાનું અને મસ્તી, મોજ અને જલસા. એટલે ઉત્તરાયણ અમારા માટે અત્યારે આવી થઈ ગઈ છે. પહેલાંના જમાનામાં એવું હતું કે ભાઈ, અમે લોકો ઉત્તરાયણ કરવા માટે સવારે 5 વાગ્યાથી ધાબા પર દોરી, પતંગ, કિન્ના બિન્ના બાંધીને રેડી કરીને પછી અમે લોકો ઉપર જતા રહેતા હતા. એ વખતનો માહોલ અલગ છે, અત્યારનો માહોલ અલગ છે. પતંગથી એક વસ્તુ શીખવા મળે છે કે જો તમે તમારી દોરી સાથે બંધાયેલા હો તો તમે સ્થિર ચગી શકો. જો તમારી દોરી કપાઈ ગયા તો તમે ક્યાં લોટ થતા, ક્યાં જતા હોય, કોના હાથમાં જવાના એ ક્યાંય ખબર નથી હોતી. એટલે એક એવી વાત છે કે ડિસિપ્લિનની દોરી હંમેશા બંધાયેલા રહો તો તમારો પતંગ હંમેશા સ્થિર રહેશે. આ એક સૌથી મોટી શીખ આપણને ઉત્તરાયણમાંથી મળે છે કે અંગ્રેજી શીખો તો ભલું શીખો, પણ ગુજરાતી ન ભૂલો. ભાષા તો આપણી માં કહેવાય, એનો વૈભવ છે મહામૂલો. ભાઈ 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 ભાઈ, I feel proud that I am Gujarati. Don't say hi, બોલો જય માતાજી. સે ભાઈ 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 ભાઈ.
હજી તો ચકાયા જ નથી તો કાપવાની વાત જ દૂર છે. અને હું ક્યારેય કોઈની પતંગ નથી કાપતો. આઈ એમ વેરી ગુડ, ક્યારે નથી કાપતો.
Uttarayan પર્વ જ્યારે પણ કહેવાય ને કે મકર સંક્રાંતિ આવવાની હોય, 10-15 દિવસ પહેલાંથી અમદાવાદમાં ધૂમ મચતી હોય, એ ધૂમ અત્યારે કેવી લાગી રહી છે?
It's amazing, it's amazing. કેમ કે હું પણ જ્યારે નાનો હતો ત્યારે I remember કે જ્યારે હું મારી એક્ઝામ ચાલતી હતી એ ટાઈમે, અને એક્ઝામના એકચ્યુઅલી 2 કલાક પહેલાં હું ધાબે ઉપર હતો પતંગ લઈને, અને મારી મમ્મી જે હતી નીચેથી બૂમો પાડતી હતી કે ભાઈ, પરીક્ષા છે આજે તો છોડી દે, ત્યાંથી આવ્યા પછી તું ચકાવજે. સો આઈ લવ Uttarayan.
બિલકુલ, બ્યુટી વિથ કેર તો રાખવી જ પડશે, પણ કહેવાય ને કે ઉત્તરાયણની મજા કરવી હોય તો ત્યારે ભૂલી જવું પડે કે ટેન લાગશે કે નહીં.
એકદમ સાચી વાત. તાપ લાગે કે ગરમી લાગે કે ભૂખ લાગે, કશું જ યાદ ના આવે. એ 2 દિવસ 14 ને 15 તારીખે ધાબા સિવાય કશું જ યાદ ના આવે.
ઉત્તરાયણ પર ફોટા તો જોઈએ જ ને, પણ નહીં?
ફોટા તો જોઈએ તે. સૌથી પહેલાં તો એ જો રેડી થયા, ચલો ફટાફટ એક રીલ્સ બનાવી લે, બે ત્રણ ફોટા પાડી લે, પછી ઉપર ડાન્સના, પતંગના, આ તે. મારો તો આ જ કામ છે. મને ઉત્તરાયણમાં આ જ વધારે ગમે.
પણ વિડીયો શૂટ કરવી, ફોટોઝ ક્લિક કરો, પણ સાથે ઉત્તરાયણની મજા કરવી જરૂરી છે કે નહીં?
અમદાવાદમાં હો અને તમારા હાથમાં ફિરકી ના હોય ને કોઈની કાપો નહીં અને જોડે જોડે ફિરકી લઈ બી લેવી પડે. સો મેઇન કામ આપણું એ હોય છે, કોઈની ફિરકી લેવી, પતંગ કાપવી. બટ ગાઈઝ, કે દર વખતે આપણે બધું કાયમ કોમન કહેતા હોય, કેરફુલી સાચવજો, કાપવામાં ધ્યાન રાખજો, ટેરેસ પર વ્હીકલ્સનું. એટલે આ વખતે આપણે કંઈક નવું કહીએ.
અમદાવાદની ઉત્તરાયણ હોય કે પછી કોઈ પણ ફેસ્ટિવલ, મન મૂકીને અમદાવાદીઓ છે ને બધા તહેવારમાં ઝૂમતા તો હોય જ, સાથે કે નવ ગરબા બી થતા હોય. કેટલા પેચ કાપ્યા?
મને પતંગ ચગાવવાનો સખત શોખ છે. તમે જોઈ શકો છો મારી આંગળીમાં કટ થઈ ગયા છે. પણ કહીએ ને કે કોમ્પિટેટિવ સ્પિરિટ જ્યાં સુધી છોકરીઓમાં આવે નહીં ત્યાં સુધી મજા ના આવે. એટલે પેલી રીતે પણ છોકરાઓનું કાપ્યું અને પતંગમાં પણ 13 પતંગ કાપી. ઓહો! એક થઈ જાય.
Yeah.
આ તમારા બધા માટે મ્યુઝિકલ સોંગ અમારે. This is your KR.
We love to hear.
ચલો એવરીબડી. ढील दे दे रे दे दे रे भैया, हे ढील दे दे रे दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए टा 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 टा, जैसे ही मस्ती में आए उस पतंग को खींच ले, ढील दे दे रे दे दे रे भैया, काय पोछे.
2 દિવસ બૂમો પાડવી that's okay, પછી તો આપણે ટેન બી થશે, સાચવી લઈશું, બધું સાચવી લઈશું.
Definitely. First of all, happy Uttarayan to all the beautiful girls જે મારી સાથે છે. તો મને ઘણી બધી મજા આવી રહી છે અને thank you so much. Even happy Uttarayan to you, Gujarati first channel, જે એટલા સરસ અમારા બાઇટ્સ લઈ રહ્યા છે, અમારી મેસેજો બધા અમદાવાદ પબ્લિક સુધી પહોંચાડી રહ્યા છે. અને સેમ જેમ મેડમે કીધું કે તમે મસ્તી કરો, મજા કરો, પતંગ લડાવો, અરે પતંગના પેચ લડાવો, જે બી કરો, બટ મેક શ્યોર કે તમે સેફ રહો, તમારા આજુબાજુના વ્યક્તિઓને સેફ રાખો, પ્રાણીઓને સેફ રાખો, સ્પેશિયલી બર્ડ્સને સેફ રાખો and enjoy the way you can, કારણ કે આ એક તહેવાર એવો છે, એક વર્ષ પછી ઓલ the time આવે છે અને આપણે વેઇટ કરીએ છીએ એટલું ડેસ્પરેટલી કે ક્યારે આવે અને all the boys, girls get ready and go on to the terrace. એટલે ઘણા બધા પેચો ચાલતા હોય છે.
આ Gujarat First ની ઉત્તરાયણ માટે સૌથી લાઉડ ચીયર.
ढील दे दे रे दे दे रे भैया, हे ढील दे दे रे दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए। टा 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 टा।
ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ, એકની જ્યાં કાપું ત્યાં બીજો આવી જાય.